પ્રાણ જાય અરુ વચન ન જાય.
મંગલ ભવન અમંગલ હારી. જે મંગલના ભવન છે એવા ભગવાન અમંગલને હારી નાખે, હરાવી દે, ખોટી વસ્તુને કાઢી નાખે ને સારી વસ્તુને પ્રગટાવી દે એવા છે ભગવાન. પણ એક બે શબ્દ એમાં સંસ્કૃત છે. ઘણા કે ને રામાયણ પ્રાકૃતિક ભાષામાં છે, રામાયણમાં સંસ્કૃત ક્યાં? રામાયણમાં ડગલે ને પગલે સંસ્કૃત છે. ગોતીએ તો આ ધૂળમાં હોનું પડ્યું છે. આપણી ગોહિલવાડની ધૂળમાં હોનું છે. હોના ધૂળ ધોયેલા માનવી છે. આપણા જે અંગ્રેજોની જહાજ વેપારીનું ઉતારી નાખ્યું અને બાદશાહ પાસે ચીઠી લખાવા ગયો અને એક લુહાર હતા, એ ધૂળ કાયમ લઈ જાય પોતાની ભઠ્ઠીમાં, તપે ત્યાં તો ચમકારો થયો, કંઈક તપક્યું, ખબર પડી આ તો હોનાની છે. રાજાને વાત કરી પેરબના ધણીને, હે મોખડાજી ગોહિલ, આ તમે જે ઉતારીને ધૂળ કેટલાય પ્રકારના વાણ, એ ડુંગરા ધૂળના નથી હોનાના છે. બોલે કેમ? એમાંથી કાયમ મને હોનાની કણીયું મળે. અને મોખડાજી ગોહિલે અને હોનું ભેળું સિટીમાં લખ્યું, મોખડાજી એમાં કરેલું કે તમારા બાદશાહને કહેજો કે મારું આપે એટલે તમારી ધૂળ તમને પાછી ધૂળ કરીને આપી દે, જોખીને આપી જોખીને લઈ. ઘણા ટાઈમ પછી વેપારી દિલ્હી પાછો આવે છે, ચીઠી બતાવે છે મોખડાજીને કે હવે અમારું આ જે વસ્તુ છે આપી દો અમારી ધૂળ. અને જ્યાં જોવા જાય તો એ તો વેપારી હતો, વર્તી જો આ તો મારું આમ માખ આ નથી બાયું, સાય ઢોળાય બાઈને કાંઈ ન કે, દૂધ ઢોળાય તો કેટલી કરીએ, એ આમ થાય તેમ થાય, ઘરમાં કાંઈક તકલીફ થાય, એ તું હાથ કેટલું કે એને ખબર, આપણે ત્યાંથી કહેવાય નહીં બધું. દૂધ ઢોળાય તો તકલીફ, તો અપશુકન, સાસ ઢોળાય કાંઈ નહીં, પાડાને ભાઈ દેવાની હતી ને એમ. વાહ રે વાહ, દૂધ ઢોળાય તો તકલીફ એની છે ખબર છે? કાંઈ અપશુકન નથી, એમાં બાકી હતું માખણ કાઢવાનું, ઈ આ તકલીફ મય એમાં બાકી હતું કાઢવાનું, એમાં રસ એમાં તત્વ વયું ગયું, એ અમારું ઢોળાઈ ગયું. તે આ બધી માં ત્યાં રહી ન શકે. બસારી ગઈ બાબડા ભૂત હવાની કામ કરતી કરતી ઠેબે ચડી ગઈ, તપે ઢોળાઈ ગયું. તો શું થયું? દીકરાની વહુને પોતાની દીકરી જેમ રાખો ને તો સ્વર્ગ જ છે, સ્વર્ગને ગોતવા નથી જવું પડે. એક બાઈને ખાતા ખાતા હાલતા હાલતા રાંધતા રાંધતા હુતા હુતા ખાવાના એવા ખાધા જ કરે, ચાલુ જ રાખે. હજી શહેરમાં ભૂંગળા એટલા જ ખાય. મારે સમૂહ લગ્ન હોય તો હું જોયા કરું આવું બધું, મારે સ્ટેજ ઊંચા હોય દેખાય, છોકરા બબલા ન ખાય ને એટલી બાયું ખાય બોલો બાજુ.